અવનવી ચીજ વસ્તુઓ બનાવી તેનું વેચાણ કરી આત્મનિર્ભર બની છે. ત્યારે પાલનપુરની મૂકબધિર હેતલબેન મોડ હસ્તકલાની અવનવી ડિઝાઇનવાળી 200થી 300 પ્રકારની રાખડીઓ બનાવી તેનું વેચાણ કરે છે અને આત્મનિર્ભર બની છે. તો આપને જણાવી દઈએ કે બનાસકાંઠાના પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા હેતલબેન ભરતભાઈ મોડ, તેમની ઉંમર 41 વર્ષ છે. તેમણે ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે. હેતલબેન જન્મથી સાંભળી કે બોલતી શકી નથી. હેતલબેન મોદીના પતિ પહેલા પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા અને અકસ્માત થયા હતા તેમની નોકરી છૂટી ગઈ હતી. તે બાદ પરિવાર આર્થિક રીતે પડી ભાગ્યો હતો, જેમાં પરિવારની જવાબદારી હેતલબેન પર આવતા હેતલબેન છેલ્લા 2 વર્ષથી હિન્દુ ધર્મના દરેક તહેવાર પર અલગ અલગ ચીજ વસ્તુઓ પોતાના હાથે બનાવી તેનું વેચાણ કરી પરિવારનું ગુજારન ચલાવે છે. હેતલબેન મોડ પોતાના હાથથી 200થી 300 પ્રકારની અલગ અલગ ડિઝાઇનવાળી રાખડીઓ બનાવે છે. 10 રૂપિયાથી લઈ 50 રૂપિયા સુધીની રાખડીઓ બનાવે છે. તેઓ ઓનલાઈન ઓર્ડર પ્રમાણે હૈદરાબાદ, ahmedabad, વડોદરા તેમજ ગુજરાતના અનેક વિસ્તારોમાં, અનેક જિલ્લાઓમાં વેચાણ પણ કરે છે. તેમજ એક્ઝિબિશનમાં અનેક બજારોમાં વેચાણ કરી મહિનાએ 10,000ની આવક મેળવી રહ્યા છે. સાથે 5થી વધુ દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપીને આત્મનિર્ભર બનાવવાનું કાર્ય કરી રહી છે.
2019માં શરૂઆત કરી હતી. ત્યારબાદ અલગ અલગ બહેનોને તાલીમ આપવામાં આવી હતી. ત્યારે અમારા ત્યાં વિવિધ પ્રકારની તાલીમો થાય છે, જેમ નાના નાના છોતરા છે, મોતીના તોરણ બનાવવાના છે કે અલગ અલગ પ્રકારની તાલીમો આપે છે. ત્યારબાદ તાલીમોમાં અમારે આ હેતલબેન મોદી છે, એમણે ત્યાં અમારે ત્યાં તાલીમમાં આવતા હતા. એ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા. ઇવન એમનો ફેમિલીમાં એમના હસબન્ડ નથી બોલી શકતા, સાંભળી નથી શકતા. એમના ભાઈ ભાભી, ફક્ત એમના પુત્ર એક બોલે છે. અને એમનું ગુજરાન ચલાવવા માટે એમણે આ મારા ત્યાં તાલીમ લીધા બાદ એમણે પોતાનું આ એક હીરા મોતી નામનું શોપ ચાલુ કરી છે હનુમાન ટેકરી પાસે. અને ત્યાં આગળ વિવિધ પ્રકારની રાખડીઓ, તોરણો અને અલગ અલગ પ્રકારની, જેમ તહેવાર આવે છે, દિવાળી આવે છે તો દિવાળીએ તોરણ બનાવે છે, કે આપણે અત્યારે ભાઈ બહેનનો તહેવાર આવે છે રક્ષાબંધનનો, તો એમાં વિવિધ પ્રકારની રાખડીઓ છે, જે મોતીની રાખડીઓ છે, હીરા ડાયમંડની છે. પછી ગિફ્ટ પેકિંગ કર્યા છે. એમણે ગિફ્ટ પેકિંગની અંદર એમણે વિવિધ પ્રકારનું પેકિંગ કર્યું છે. જેને બહારથી ટ્રાવેલ્સમાંથી ડાયરેક્ટ ભાઈને રાખડી બાંધવા જવી હોય તો ભાઈ ભાભીને રાખડી, ઇવન કંકુ ચોખા, ઇવન ચોકલેટ અને બધું એમ કરીને બોક્સ પેકિંગ બી કર્યું છે, ગિફ્ટ પેકિંગ તરીકે. અને અહીંયા આગળ એમણે અલગ અલગ ડાયમંડની રાખડીઓ બી બનાવી છે. 10 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીની રાખડીઓ મળે છે અહીંયા આગળ. અને રાખડીઓમાં એ પોતે બેન જાતે જ બનાવે છે અને એમની સાથે બીજી બહેનોને તાલીમ આપે છે. એમની સાથે બીજી 5 બહેનોને પોતે રોજગારી આપે છે. સાથે એમને પોતે પોતે તો બનાવે છે, બીજી બહેનોને બી રોજગારી આપે છે. એટલે એમના માટે હું એક ગર્વ અનુભવું છું કે એમણે જે આ સાહસ કર્યો છે તેને અભિનંદન આપું છું.
કેટલા પ્રકારની રાખડીઓ બનાવે છે, કઈ કઈ બનાવે છે?
એ અહીંયા આગળ ડાયમંડની રાખડીઓ છે, મોતીની રાખડીઓ છે, પછી શંખની રાખડીઓ છે, એવી અલગ અલગ 25 જાતની રાખડીઓ છે.
કુલ ટોટલ કેટલી રાખડીઓ?
ટોટલ એમણે હમણાં અત્યારે એ લોકોએ 2000થી વધારે રાખડીઓ બનાવી છે.
આ રાખડીઓ કઈ કઈ જગ્યાએ જાય છે?
એ લોકો હોલસેલમાં બી હવે વેચવાનું ચાલુ છે. એ લોકો ahmedabad છે, હૈદરાબાદ છે, પછી ઓનલાઈન એ લોકો ઇન્સ્ટાગ્રામ પર એ લોકોનું હીરા મોતી નામનું.